નમસ્કાર, હું જયંતિ કુડેચા, વિદ્યા સહાયક ઉમેદવાર. ગત રોજ અમે 24/2/2025ના રોજ ગાંધીનગર ખાતે અમે જે વય પૂર્ણ કરેલ ઉમેદવારો જે એકઠા થયા હતા, અમારી મુખ્ય માગણીઓ એ હતી કે ધોરણ 1થી 5ની અંદર જગ્યા વધારો અને વિદ્યા સહાયક ભરતીની અંદર વય વધારો. તો વય વધારો એ ખરેખર અમારી માગણી યોગ્ય છે. છેલ્લા 14 વર્ષ પછીની મોટી ભરતી છે. 2011થી 2023ની ટેટને ધ્યાને લઈ અને ભરતી થઈ રહી છે, તો અમને વય વધારો, મહત્તમ વય વધારો મળવો જ જોઈએ. વાસ્તવિકતાની દ્રષ્ટિએ જોવા જઈએ તો જે અગાઉ વય વધારો થયેલો છે 2021ની ભરતીની અંદર, જે 3300 ભરતી હતી એ 2017નું મહેકમ માન્ય ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી જે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા જે 3300ની 2017માં જાહેરાત કરેલી એ મહેકમ 2021માં ભરેલું, અને ત્યારબાદ જે 2600ની ભરતી હતી એ ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી માન્ય જીતુભાઈ વાઘાણી દ્વારા જે મંજૂર થયેલું મહેકમ 5360, એ એમાંથી 2600ની જગ્યાઓ ભરાણી છે અને ત્યારબાદની જે 2760ની જે જગ્યાઓ છે જે આજ દિન સુધી ભરાયેલી નથી. અને વાસ્તવિકતાની દ્રષ્ટિએ જોવા જઈએ તો જે વય વધારો એમાં સામેલ છે, તો એ દ્રષ્ટિએ પણ અમને વય વધારો મળવો જ જોઈએ. માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના જે અમને આશ્વાસનો, વચનો આપેલા છે એ ખરેખર સાચા છે અને અમને વય વધારો આપી અને આમાં ઉમેદવારી નોંધાવવી જ જોઈએ. આગામી સમયમાં અમે ગાંધીનગરમાં એકઠા ન થઈએ, ધોરણ 1થી 5ની જગ્યા વધારો અને વય વધારો માટે અમે ગાંધીનગર એકઠા ન થઈએ એ માટે બે હાથ જોડી અને શિક્ષણ મંત્રીને મારી નર્મ એક અરજ છે કે સાહેબ, તમે વિદ્યાસહાયક ભરતીની વય મર્યાદામાં સત્વરે વધારો જાહેર કરો, અને જો તમારે વય વધારો જાહેર ન કરવો હોય તો સાહેબ, તમે જે પણ ન્યૂઝ ચેનલને માધ્યમથી જાહેર મંચ પર આવી અને મારી સાથે એક ચર્ચા કરો કે વય વધારો કેમ શક્ય નથી. વય વધારો શક્ય છે જ સાહેબ, છેલ્લા 14 વર્ષ પછીની મોટી ભરતી છે.